દે.
મારે કેવું નહીં ને.
કઇદે, હું તને સારું કહું હો, કઇદે.
નથી કેવું, લ્યો શું કરશો તમે?
અને હમણાં માતાના હમણાં અહીં ઓલો ધોકો લઈ આવ્યો ને એ તો માતાના લોબી શેળ થઈ જવાની, એના કરતા કઇદે.
ધોકો હું લાઈને આલું.
પણ ધોકો તાર લેવા નહીં જાવ, કઇદે ને.
ના ના.
શું ના ના?
કહું નહીં.
એટલે આ કઇદે, સારું કહું હું. કે તો.
કશું નહીં.
શું કશું નહીં?
કઈ ના હોય તો શું કહું એમ?
એટલે પણ તું તાર કહેતી હતી, એમ કહેતી હતી કે કહું એમ.
હા, એ તો હું કહેતી હતી, પણ તમે thadmfhi વાઢી નાખશો એટલે પછી કઈ કહેવાય નહીં ને મારે.
એટલે પણ મારી પાસે દાંતેડું તો હતું નહીં, મેં કેવી રીતનું વાટી નાખ્યું એમ કહું.
તમને ખબર.
શું મને ખબર?
ડાયરેક્ટ માણસ પેલા જાણે તો ખરી ને કે માણસ શું કહેવા માગે છે, એમાં તો ડાયરેક્ટ thadmfhi ઉડાડી દે.
હાલો, શું કહેવા માંગે છે કે?
કશું નહીં, હવે શું કે કઈ
પણ ખાઈ રહ્યા ચા, મને તો કઈ કીધું જ નહીં તે.
નહીં કેવું.
હે કે ને બોડી.
વિમલ બનાવી આલો પછી કહું.
વિમલ ચા મારી પાસે?
તો ચાની પાસે?
તારી પાસે.
મારી પાસે છે ને હોય.
ચમ શનિ હોય એટલે તને ખબર શનિ હોય?
મને ખબર.
હે?
એ તો હું ખાઈ ગઈ વિમલ.
શું તો ખાઈ ગયું હોય તો પટી ગયું, હવે શું? હે,
આ શું વિડીયો સારો બની ગયા છે.
ખાઈ ગયું હોય તો પટી ગયું. સાંભળ્યું? ખાઈ ગયું હોય તો પટી ગયું.
પટી કેવી રીતે?
એ તો તને ખબર, તું ખાઈ ગયું તો તને જ ખબર હોય, મારે શું ખબર હોય?
તમારા પાસે એક વિમલ લેવાની છે મારે.
સના હાટાની?
હા, લપા ના કરતા, લપા ના કરતા.
હે,
ત્રણ હજી મારે એક વિમલ લેવાની છે તમારા પાસે.
વીર મને જોવા દે, ખીચામાં હોય તો લેવાની, ના હોય તો પટ્યું.
હા, જોઈ લો.
તે મેલી હતી ખીચામાં? શિયા ખીચામાં મેલી હતી કે પેલા મને?
એ ગમે તે ખીચા હોય, બધા ખીચા ચેક કરીને જોઈ લો. વગર જોતા લપા ના કરતા.
લપાની મારી પાસે વિમલ છે જ નહીં.
હશે ના ચાની હોય.
તો પણ તે ચિયા ખીચામાં મેલી હતી એમ કહું છું.
વિમલ હું તમને ગણાવી દઉં ને હાલત.
ઘણા બી નહીં, તે મેલી હતી ચોઈ કે મને પેલા.
વિમલ તમને હાલી જ હતી.
નથી આલી, બબુડા શોગન ખા મને આલી હોય તો.
તમારા ખીચામાં પાસે મેં કલાઈ હતી બબુડાની સોગન.
પણ ચિયા ખીચામાં હું એમ કહું છું.
શર્ટના ગોદામાં હતી કે શિખર પેન્ટના ગોદામાં હતી ખબર નહીં, પણ મેં તમે
શેટર ના, પેન્ટ ના ગોદામ તો નથી, આખા દાડાની મારી પાસે નથી. મને એમ કે બે બે વિમલ બધી તારી પાસે છે.
મારી પાસે નહીં.
તો શેટર ના ગોદામાં હોય તો શેટર પડ્યું એ.
એ પડ્યું ઓલા ગોદડા માથે.
આ તો લઈ રહ્યો અહીંયાથી બબડો વાત આવરો.
તો કેમ હું શેટર તો લાવું, પણ શું કહેતી હતી?
અહીં
શું આવી?
હા, વિમલ બનાવી દે.
ના, એ નથી કહેતી.
પણ વિમલ બનાવી દે, ના કહું તો કહેવાનું.
ના ના ના, તો પેલા મને કહેતો, શું કહેતો?
ના, તમે મને વિમલ બનાવીને આલો તો બસ કહું, નક નહીં કહું.
હા, તો તો મારે વિમલ બનાવીએ નહીં, કેવડાવવું નહીં, બસ.
બરાબર.
બરાબર, થોડો બાય.